અમદાવાદ શહેરના વટવાના શ્રી સંકટ મોચન હનુમાન ભક્ત મંડળ તથા શક્તિપીઠ સેવા આશ્રમ ટ્રસ્ટ દ્વારા અંબાજી જતા પગપાળા યાત્રાળુઓ માટે તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસથી તારીખ ત્રણ નવ બે હજાર પચીસ સુધી સતત ચોવીસ કલાક મેડિકલ કેમ્પ, ભોજન પ્રસાદનો સેવા કેમ્પ રોકડિયા હનુમાન મંદિર, વક્તાપુર, હિંમતનગર ખાતે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ વાનગીઓ પીરસવામાં આવતી હોવાનું સંસ્થાના પ્રમુખ અતુલભાઈ રાવજીભાઈ પટેલે જણાવ્યું હતું. સરખેજ પોલીસે ફતેવાડી વિસ્તારમાં એક સોસાયટીમાં કેમિકલયુક્ત નકલી દારૂ બનાવવામાં આવતો હોવાનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે બાતમીના આધારે સરખેજ ફતેવાડી પાસે આવેલી મહમ્મદની સોસાયટી વિભાગ નંબર એકમાં અઠ્ઠાવન નંબરના મકાનમાં દરોડો પાડી અલગ અલગ બનાવટની દારૂની તેત્રીસ બોટલો, આલ્કોહોલ મીટર, આલ્કોહોલિક પ્રવાહી ભરેલા મોટા વાદળી કલરના બેરલો તેમજ અલગ અલગ સ્ટીકરો કબજે કર્યા છે. અખ્તર અલી સૈયદ નામના વ્યક્તિએ દારૂ બનાવવા માટે આ મકાન ત્રણ મહિના પહેલા ભાડે લીધું હતું, ત્યારે પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાતમાં મેડિકલ, પોલીસ અને ફાયર તેમજ અન્ય આપાતકાલીન સ્થિતિમાં મદદ માટે અલગ અલગ નંબર ડાયલ કરવા પડતા હોવાથી જનતાને ગૂંચવાડો ઊભો થતો હતો, જેથી હવે આ તમામ પ્રકારની ઇમરજન્સી સેવા માટે એકમાત્ર એકસો બાર નંબર ડાયલ કરવાનો રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જનરક્ષક હેઠળ એકસો બાર ડાયલ સર્વિસ શરૂ કરવામાં આવી છે, જે માટે અમદાવાદમાં અત્યાધુનિક કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં એકસો પચાસ જેટલા પોલીસ કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે.